તો અમારી આ નવી યુટ્યુબ ચેનલમાં પહેલો બ્લોગ છે અમારા બે ભાઈનો, અને અમે જઈ રહ્યા છીએ કેમ્પે.
મંજુલા દેવીનો અલગ
મંજુલા દેવીનો અલખનો ઓટલો
જેકડા વચ્ચે કેમ્પ.
ગઢા જેકડા વચ્ચે કેમ્પ છે. તો અમે પહેલી વાર જઈએ રહ્યા અહીંયા આગળ. જયદીપભાઈ તો બહુ વખત જાય છે. અમે કીધું જઈએ રહ્યા તો લાવો ફેરા ફેરો બ્લોગ બનાવી નાખીએ. સારો લાગે તો કહેતા રહેજો, તો આવો નવો બનાવતા રહીએ, નકર બંધ કરી નાખીએ કાલથી.
તો આજે આપણે જઈએ છીએ કેમ્પે. તો આજનો અમારો ફર્સ્ટ વ્લોગ અને ફર્સ્ટ જ વિડીયો છે આ કેમ્પનો. તો તમે બન્યા રહેજો અમારી આ નવી યુટ્યુબ ચેનલમાં, જેથી તમને ન્યૂ અપડેટ રોજ મળતું રહેશે અને કોમેડી પણ થતી રહેશે. તો હું અને લાલુ બે જઈ રહ્યા છીએ કેમ્પે. શું લાલાભાઈ, તમે કઈ કહેવા માંગો છો? વિડીયોમાં બન્યા રહેજો, મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. ને અમારી ચેનલનું નામ શું છે? ઓનલી વારાહી કોમેડી. હા, વારાહી કોમેડી, વારાહી કોમેડી.
આ છે સામે દેખાય છે રેલવે સ્ટેશન. આ રસ્તો જાય છે માનપુરા બાજુ ને આ સીધો રસ્તો જે જઈ રહ્યો છે એ જાય છે જેકડા, ગઢા, ફૂલપુરા.
સનપ્રૂફ વાળી ચારે બાજુ સનપ્રૂફ છે, બસ ત્યાં કરવાની થઈ.
ભાઈને બોલતા નહીં આવડતું. સન ગ્રુપ ના કહેવાય ને શું કહેવાય? તમે કોમેન્ટ કરીને જણાવજો ને શું કહેવાય.
Run.
તમે તો કોઈ જોયા નહીં હોય આ બકરા.
તમે તો કોઈ દી જોયા નહીં હોય આવા બકરા, પણ અમે તમને
તો સામે દેખાય છે ને એ વેરાઈમાનું મંદિર છે. બહુ પ્રાચીન મંદિર છે. જેથી વારાઈ ગામનું નામ આ વેરાઈ માતાના મંદિર ઉપરથી પડેલું છે. જો તમે જોઈ શકો છો આ મંદિર. ચલો
ऐसा मत करो मेरी जान।
તો આપણે હવે પોકવા તો આયા છીએ, પણ હજી જેકડા ગામ આવશે વચ્ચે. અને આને શું કહેવાય તમે કોમેન્ટમાં જણાવજો. અમારી ભાષામાં થુવરિયા કહેવાય, પણ તમારી ભાષામાં શું કહેવાય કહેજો તો અમને ખબર પડે કે આને શું કહેવાય. આ ખેતર છે, ખેતરને ખેડીને મૂકી દીધું છે. લગભગ બધું વવાઈ ગયું હશે. વવાઈ ગયું છે, ચેરા પડી ગયા, ચેરા. અને આ તમે આ જો છોકરો બહુ શરમાય, આવતો જ નથી આપણા બ્લોગમાં. હા, આપણે ગંગારામ કાકાનો છોકરો હે, હોળી પહેરેલી છે ભાઈ, હોળી. આ તો ઓળખતા હશો, ઓળખતા કોમેન્ટ કરો. અને આ જો તમે રામાપીરનું મંદિર આવી ગયું છે. આ રસ્તો છે રામાપીરના મંદિર જવાનો તરફ.
તો તમે જોઈ શકો છો આ જેકડા ગામનો શેમાળો આવી ગયો છે અને આપણે હવે વધી રહ્યા છીએ જેકડા ગામ તરફ.
Run.
આ રસ્તો જાય છે કોલીવાડા, રંગપુરા અને નાયત નાયતવાડા તરફ, અને સીધો રસ્તો જાય છે ગઢા, લોધરા, જંડાળા તરફ.
આ જેકડા ગામ આવ્યું છે હવે, જોઈ શકો છો તમે. ના જોઈ શકતા હોય તો કોમેન્ટ ના કરતા. હવે આપણો કેમ્પ થોડોક જ દૂર છે ખાલી. હવે આપણે પહોંચવા આવ્યા છીએ જેકડા ગામથી બહાર નીકળી ગયા છીએ અમે. હવે ટૂંક જ સમયમાં અમે પહોંચી જશું કેમ્પે, અલખના ઓટલે. આ ગંગારામ ભાઈએ કાચમાં વિમલ ખાઈ ખાઈને પિચકારી મારી છે, તમે જુઓ, હજુ પિચકારી મારવાનું ચાલુ જ છે.
ચાલુ જ રહે છે. અને ફાઇનલી આપણે આપણા કેમ્પે પહોંચવા આવ્યા છીએ. બસ થોડોક જ દૂર છે કેમ્પ, અને ટૂંક જ સમયમાં હું તમને કેમ્પે લઈ જઈશ. વર્દીભાઈ બેઠા જ છે.
ચોવીસે કલાક હાજરીમાં રહે છે, સેવા કરે છે અહીંયા આગળ.
અત્યારે જ મજા આવે અંદર.
ના, એટલું ઠંડુ પાણી ને બરાબર ઉનાળે નથી નવાતું, બોલો.
બરફ જેવું પાણી એકદમ, નહીં નવાતું.
તો અત્યારે તો ચાલ ના હોય એમ. હું તો નેટ પડ્યો એક વાર. એ તો શ્રી ગંગારામ જેવે ધક્કો માર્યો ના હું તો હું ગંગારામ નતો પડતો અંદર.
બાકી જોઈ શકો છો તો તમે હવે
અહીંયા આગળ દર પૂનમે ચા નાસ્તો સવારે ચાર વાગ્યાથી કરીને રાતના સાત વાગ્યા સુધી ચાલુ જ હોય છે. ચૌદસની રાતે ભજન હોય છે, ભોજન હોય છે.
તમને ભાવ ભર્યું આમંત્રણ. અને માટલા ગમે ત્યારે તમે આવો, ભરેલા જ હશે, કોઈ દિવસ તમને ખાલી જોવા નહીં મળે અહીંયા આગળ. આવા નવા અમારા બ્લોગ જોવા માટે બન્યા રહેજો.
પણ લે.
મળીએ હવે આપણે નવા બ્લોગમાં. લાઈક છે.